અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કેશવનગર સુભાષ બ્રિજ પાસે આવેલા ઝૂંપડાવાસીઓને તાત્કાલિક નોટિસ વગર હટાવવાની કાર્યવાહી કરવામાં આવી. સમગ્ર કાર્યવાહીને પાંચ માસનો સમય વીતવા છતાં એકસો પચાસ જેટલા પરિવારને વૈકલ્પિક મકાનની વ્યવસ્થા કરવામાં નથી આવી કે ખુલ્લી જગ્યામાં રહેતી ગરીબ પરિવારની મહિલાઓને ખુલ્લામાં શૌચક્રિયા માટે જવું પડે છે, તેમજ નાના બાળકો શૌચક્રિયા માટે પણ ખુલ્લામાં જઈ રહ્યા છે. નાના બાળકો બીમારીનો ભોગ બની રહ્યા છે. તો ગત માર્ચ મહિનામાં કેશવનગર ખાતે એકસો પચાસ જેટલા ઝૂંપડા તોડી દેવામાં આવ્યા હતા. અસરગ્રસ્તોને વૈકલ્પિક વ્યવસ્થા આપવાની માંગ સાથે કોંગ્રેસના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી સહિતના નેતાઓએ કોર્પોરેશન કચેરી ખાતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અમૃતેશ ઔરંગાબાદકરને રજૂઆત કરી હતી અને અસરગ્રસ્તોને તાત્કાલિક હેલ્થ એન્ડ સેનેટાઇઝેશનની સુવિધા આપવા રજૂઆત કરાઈ. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે આગામી દસ દિવસમાં તમામ સુવિધા કરી આપવાની બાહેંધરી આપી છે. તો ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણીએ અલ્ટિમેટમ આપ્યું છે કે જો દસ દિવસમાં શૌચ અને સ્નાન તેમજ વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરવામાં આવે તો તમામ અસરગ્રસ્તો કોર્પોરેશન દાણાપીઠ કચેરીએ શૌચક્રિયા કરશે.
મારું નામ વૈશાલીબેન કિરણભાઈ ઠાકોર છે. કેશવનગર ખાડિયાચાલીમાં એકસો ત્રેપન મકાન પડી ગયા, ત્યાંના સ્થાનિક છે. સરકારે જો અમને કંઈ પાંચ મહિનાથી અમે મકાન પાડી નાખ્યા, ત્યાંના રોડ ઉપર જ છીએ. અમને કંઈ સુવિધા મળી નહીં, ટોયલેટ બાથરૂમની નહીં, નાવા ધોવાની, કંઈ રહેવાની કંઈ સુવિધા મળી નથી. અમે ત્યાં મકાન પાડી નાખ્યા, પાંચ મહિના થઈ ગયા હતા, છઠ્ઠો મહિનો ચાલુ થશે, કંઈ સુવિધા મળી નથી. અમે ઠંડી પણ સહન કરી, ગરમી પણ કરી. હવે આવ્યું છે ચોમાસું. ચોમાસામાં અમારે નાના નાના બાળકો લઈને ક્યાં જવાનું? સરકાર પાસે અમારે એટલી જ કે અમને સારા મકાન આપો ને અમને જલ્દીથી જલ્દી ન્યાય આપો. અમે માંગ એમ કરીએ છીએ કે આ ચોમાસું આવી ગયું છે તો અમારે નાના બાળકો લઈને ક્યાં જવાનું? તો તમે જેમ બને એમ જલ્દીથી જલ્દી અમને ન્યાય આપો. એ મુખ્યમંત્રીને એવું જ કહેવા માંગીએ કે અમને કંઈ વૈકલ્પિક સુવિધા મળી નથી કે કંઈ સામે કંઈ રહેવાની વ્યવસ્થા મળી નથી. બસ અમારે એ જ કહેવું છે કે અમને સામે વ્યવસ્થા આપો.
પરિવાર તો એકસો એકાવન એકાવન મકાન જે પાડી દેવામાં આવ્યા છે એ બધા અત્યારે હાલમાં ત્યાં જ રહે છે. પરિસ્થિતિ તો હવે જે પરિસ્થિતિ ત્યાં છે ને એ અમે પોતે જ જાણીએ છીએ. તમે કે બીજા કોઈ જાણી નહીં શકે કે ત્યાંની પરિસ્થિતિ કેવી છે. અત્યારે બધી એટલે બધી જે ચાર દિવાલની અંદર જે સુકૂન હોય ને એ સુકૂન અમારી જોડે ત્યાં નથી. અત્યારે અત્યારે તો અમે ખુલ્લામાં શૌચ જવું પડે છે, બાથરૂમ જવું પડે છે, કે આવો વરસાદ આવે તો અમારે ક્યાં જવું એ વિચાર કરવો પડે છે. કે અમે બ્રિજ નીચે થોડોક બ્રિજનો આશરો છે અમારે કે પછી દોડીને અમે બ્રિજ નીચે જતા રહીએ છીએ. પણ પાણી ભરાય ને ત્યારે બહુ તકલીફ પડે છે. પાણી ભરાય પછી પાણી સુકાય ને એના પછી જે મચ્છરો થાય ને એનાથી બી અત્યારે જે બીમારી ફેલાઈ રહી છે ને એ બી બહુ જ બીમાર થવાય છે એનાથી. જે સરકારના નિયમો છે ને ગરીબી અમે હટાવીશું.
તમારા મકાનો.
કારણ તો હવે અમારા શું કારણથી પાડ્યા ને એ એએમસીને જ ખબર છે. હવે એએમસીને મને તો લાગે છે એવું કે એમને બી કંઈ ખબર નથી, કારણ કે દર વખતે અમને જે નોટિસ આપવામાં આવી છે ને અલગ અલગ નોટિસ આપવામાં આવી છે. પહેલાં જે નોટિસ આપવામાં આવી હતી ને એ એમને કહ્યું હતું કે ત્રીસ ફૂટનો રોડ બની રહ્યો છે અહીંયા, તો તમારે સાત દિવસની અંદર મકાન ખાલી કરવા પડશે. એ નોટિસ આવી હતી ઓગણીસો ને ના, બે હજાર ઓગણીસ, બરાબર. એ વર્ષ અત્યારે પાંચ છ કેટલા વર્ષ થઈ ગયા તમે ગણી લો ને, છ વર્ષ થઈ ગયા. છ વર્ષ પહેલાં નોટિસ આવી હતી એમની કે સાત દિવસમાં તમારે મકાન ખાલી કરવાના છે. રાજ્યના મુખ્યમંત્રીને મારે એ જ અપીલ કરવી છે કે તમારા જે વાયદા છે ને બધા ખોટા છે કે અમે ગરીબી હટાવીશું, એની બદલીમાં ઊંધું જ થઈ રહ્યું છે કે ગરીબી હટાવીશું નહીં. મને એવું લાગે છે ગરીબો હટી રહ્યા છે. અત્યારે જે અમારી પરિસ્થિતિ છે ને એ જોઈને એવું જ લાગે છે કે ગરીબો હટી રહ્યા છે.
ટેવાયેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદના કેશવનગર વિસ્તારના એકસો પચાસથી વધારે ઠાકોર અને ગરીબ સમાજના શ્રમિકોને બુલડોઝર ફેરવી ઘરથી બેઘર કર્યા. એ પરિવારોની મુલાકાત દરમિયાન બેન દીકરીઓએ જણાવ્યું કે એ વખતે પોલીસે એમની સાથે અશ્લીલ ગાળાગાળી કરી છે. જેન્ટ્સ પોલીસ સ્ત્રીઓના બાવડા પકડતા હતા. શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ, બેસણાનો કાર્યક્રમ નહીં થવા દીધો અને લગ્ન પ્રસંગ માટે આવેલા લોકોને જાનૈયાઓને ભગાડ્યા અને જાન મંડપના બે માંડવા તોડી નાખ્યા. આટલું બેહુદ વર્તન મ્યુનિસિપલ તંત્રનું છે અને આજે વૈકલ્પિક વ્યવસ્થા તો આ ગરીબ માણસો પાસે નથી જ, પણ એટલી ભયંકર પરિસ્થિતિ છે કે ત્યાં રોગચાળો ફાટી નીકળે, એક નકરો કીચડ છે અને શૌચ સ્નાન અને પીવાના પાણીની સુવિધાઓના અભાવમાં આ બધા જ ગરીબ માણસો ત્યાં જીવી રહ્યા છે. એટલે મ્યુનિસિપલ તંત્રને આજે આવેદનપત્ર આપ્યું છે, દસ દિવસનો સમય આપ્યો છે. આવતા ચોવીસ કલાકની અંદર શૌચ સ્નાનની સુવિધા ઊભી નહીં કરે તો બધા લોકો હાથમાં ડબલું લઈને કલેક્ટર કચેરી કે મ્યુનિસિપલ કમિશનરના દરવાજા ઉપર આવીને બેસી જશે. આશા રાખીએ છીએ કે રાજ્યની સરકાર એમને વૈકલ્પિક વ્યવસ્થા અને બેસિક ફેસિલિટી જે કરવાની છે એ તમામનો આવતારા દસ દિવસમાં નિકાલ કરશે. નહીં કરે ફરી અમારે લોકોએ ઉગ્ર આંદોલન માટે આવવું પડશે. આજે મ્યુનિસિપલ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું છે કે આવતા દસ દિવસ બાદ અમે શું ચર્ચા કરી તંત્રના જુદા જુદા વિભાગો સાથે એ મુદ્દે તમને બ્રીફ કરીશું અને આજકાલમાં જે શૌચ અને સ્નાનની વ્યવસ્થા કરવા માટે કહ્યું છે એ નહીં કરે તો હું નહીં કહું તો પણ મજબૂરીના મારે બીજો વિકલ્પ નહીં હોવાના કારણે આ બધા ગરીબ માણસો હાથમાં ડબલું લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન આવી જશે.
પાંચ મહિનાથી જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસનકર્તાઓએ તોડી નાખ્યા છે, ઘર વિહોણા માણસોને રાતોરાત જે રીતે ત્યાં બેસણાના પ્રસંગો ચાલતા હતા, લગ્નના પ્રસંગો ચાલતા હતા, કોઈ પણ નોટિસો આપ્યા વગર એમને જે રીતે એક ક્રૂરતાથી બુલડોઝર ફેરવીને ઘર વગરના તમામ લોકોને જે રીતે કરી દેવામાં આવે છે અને આજે પાંચ મહિનાથી એ લોકો રઝળી રહ્યા છે, આંદોલનો કરી રહ્યા છે, પોતાના હક અને અધિકારો માટે વૈકલ્પિક વ્યવસ્થા આપી રહ્યા છે. ક્યાંક કેટલાક લોકો બીમાર પણ પડ્યા છે, કેટલાક લોકો ઝેરી દવા પણ પીધી છે, આત્મહત્યા કરવાની પણ કોશિશ કરી છે. એવી ગંભીર પરિસ્થિતિની અંદર અત્યારે ત્યાંના ત્યાં જ એ લોકો, ચોમાસું છે, વરસાદ છે, કાદવ છે, ગંદકી છે, લેડીસોને બહાર બાથરૂમ કરવા માટે જવા માટે કોઈ પણ જગ્યા નથી, કોઈ પણ સ્થળ નથી. જ્યારે અહીંયા અમદાવાદ કોર્પોરેશનમાં શાસનકર્તાઓ કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘી રહ્યા છે, કોઈ પણ એમને વ્યવસ્થા નથી આપી રહ્યા. આજે એસી એસી વર્ષ જૂના મકાનો છે, જ્યારે અમદાવાદ મહાનગરપાલિકામાં સિત્યાસી ઓગણીસો સિત્યાસી પછીના જે પણ મકાનો હોય એ મકાનોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર તોડવા નહીં એવો ઠરાવ છે, એનો અમલ એનો ગંભીરતાથી અમલ થાય છે, ત્યારે એનો પણ અમલ નથી કરવામાં આવ્યો. આ તો બહુ એસી એસી વર્ષ જૂના, જેની ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ ત્યાંથી જતી રહી હોય એવી રીતે લોકોને ઘર વિહોણા કરીને દેવામાં આવ્યા છે. અને ખૂબ જ આજે પાંચ પાંચ મહિનાથી એ લોકો તમામ જગ્યા ઉપર રજૂઆતો કરી છે, એમને વૈકલ્પિક વ્યવસ્થાઓ માંગી છે અને આજ દિન સુધી એમના છોકરાઓ શિક્ષણથી વંચિત રહ્યા છે, આરોગ્યથી વંચિત રહ્યા છે, તમામ સુવિધાઓથી વંચિત રહ્યા છે.
બૂમ નીચે રાખો.
ત્યારે એક માનવીય અભિગમ રાખીને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. આજે કોંગ્રેસ પક્ષનું ડેલિગેશન, અમારા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, અમારા રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ ભાઈ લાલજીભાઈ દેસાઈ અને ત્યાંના જે રહીશો છે એ તમામ લોકો, તમે જોયું, એ ખૂબ શાંતિથી અમે ડેપ્યુટી કમિશનર શ્રીને જે એમની મુશ્કેલીઓ હતી, જે તકલીફ હતી, એની રજૂઆત આજે અહીંયા કરી છે. અને દસ દિવસની અંદર ફરીથી ડેપ્યુટી કમિશનર શ્રીને તમામ ડેલિગેશન મળશે અને આના માટે શું મ્યુનિસિપલ કોર્પોરેશન વિચારી રહી છે, શું એને વૈકલ્પિક વ્યવસ્થા આપવા માંગે છે, શું સુવિધાઓ આપવા માંગે છે, એના માટે દસ દિવસનો સમય આપ્યો છે.